કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી દેવુસિંહ ચૌહાણના હસ્તે ખેડા જિલ્લાના નવાગામ ખાતે પોસ્ટ ઓફિસ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રીના હસ્તે સુકન્યા સમૃદ્ધિ યોજના, મહિલા સન્માન બચત પ્રમાણપત્ર અને અંત્યોદય શ્રમિક સુરક્ષા યોજનાના લાભાર્થીઓને પાસબુકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
આપણા વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી અર્જુનસિંહ અને અમારા વિભાગના સૌ સિનિયર અધિકારીઓની હાજરીમાં, ગ્રામજનો અને આજુબાજુના ગામના વડીલો અને યુવાનોની હાજરીમાં એક નવીન પોસ્ટ ઓફિસ મકાન બનાવવાનું ખાતમુહૂર્ત થયું. જે પ્રકારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં દેશના આ અતિ સશક્ત અને સૌથી વિશ્વાસપાત્ર નેટવર્કને ભારત સરકારની લોક કલ્યાણની અનેક યોજનાઓ કેવી રીતે પહોંચે અને પહોંચાડવા માટે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ પોસ્ટ ઓફિસના નેટવર્કને સશક્ત કરીને, આધુનિક બનાવીને દૂર દૂર છેવાડાના માનવી સુધી, ગરીબ સુધી આ યોજનાઓ પહોંચાડવાનું કામ પોસ્ટલ વિભાગ કરે છે. ત્યારે મારા ગામમાં પણ પોસ્ટ ઓફિસનું મકાન હોવું અત્યંત આવશ્યક હતું. ગ્રામજનોની પણ લાગણી હતી. વ્યક્તિગત મને રીતે પણ એક ભાવ હતો કે ગામમાં આપણે મંત્રી છીએ તો એક નાનકડું સ્મરણ પણ ગામમાં હોવું જોઈએ, એને મંત્રી તરીકે સ્મરણની સાથે આવશ્યકતા પણ હતી. તો આજે એક આધુનિક પોસ્ટ ઓફિસનું મકાન બનાવવાનું ખાતમુહૂર્ત થયું છે. હું વિભાગનો આભાર.